એટીએમ મશીનમાંથી પૈસાની ચોરી કરતા ગઠિયાને પોલીસે ઝડપી પાડ્યો હતો. ચોરીની મોડસ ઓપરેન્ડી જોઈને પોલીસ પણ માથું ખંજવાળતી થઈ ગઈ હતી. એટીએમ મશીનના કેશ ડિસ્પેન્સર પર વાયર ટેપ લગાડીને પૈસા કાઢી લેતા ગઠિયાને પોલીસની ક્રાઇમ બ્રાન્ચે આબાદ ઝડપી પાડ્યો છે. પકડાયેલા આરોપી પાસેથી પોલીસને વાયર ફિટિંગ માટેની પ્લાસ્ટિકની ત્રણ ટેપ, ફેવિક્વિક, નાનું કટર, મોબાઈલ ફોન અને મોટર બાઇક સહિતની ચીજવસ્તુઓ મળી આવી હતી. પોલીસનો દાવો છે કે અકોટા અને જેપી રોડ પોલીસ મથકની હદમાં એટીએમમાંથી પૈસા ચોરવાના બે ગુના ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. પોલીસે આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે. શહેરના અકોટા અને જેપી રોડ સહિતના પોલીસ મથકની હદમાં એટીએમમાંથી પૈસા ઉપાડવા જતા ગ્રાહકોના પૈસા બારોબાર કોઈ ગઠિયો સેરવી જતો હોવાની ફરિયાદો મળી હતી, જેના આધારે પોલીસે એટીએમમાંથી ચોરી કરતા ગઠિયાની શોધખોળ શરૂ કરી હતી. જે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે રાણેશ્વર ચાર રસ્તા પાસેના એક એટીએમ મશીનની આસપાસ એક શંકાસ્પદ યુવક મોઢા પર માસ્ક પહેરીને ફરી રહ્યો છે, જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોચ ગોઠવીને આ શંકાસ્પદ યુવકને ઝડપી પાડ્યો હતો. યુવકે મોઢા ઉપર માસ્ક પહેર્યું હતું અને એની પાસે એક બેગ હતી. પોલીસે બેગની તલાશી લેતા અંદરથી ત્રણ વાયર ટેપ, ફેવિક્વિક અને કટર મળી આવ્યા હતા. પોલીસની પૂછપરછમાં યુવકે પોતાનું નામ રોહિત ઉર્ફે શોભિત રાકેશ પ્રસાદ મિશ્રા હોવાનું જણાવ્યું હતું. મૂળ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજના રોહિત ઉર્ફે શોભિતની પૂછપરછ દરમિયાન એણે પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી. તે એટીએમ મશીનોમાં જ્યાંથી પૈસા નીકળે છે ત્યાં જગ્યા પર, એટલે કે કેશ ડિસ્પેન્સર પાસે કાળી પટ્ટી ચોંટાડી દેતો હતો, જેના લીધે કેશ વિડ્રોઅલ માટે આવેલા ગ્રાહકના પૈસા તો નીકળતા હતા, પણ પટ્ટીના લીધે અંદર ફસાઈ જતા હતા. ઘણા કિસ્સામાં ગ્રાહકો પૈસા ના નીકળે તો મશીનની ભૂલ સમજીને ત્યાંથી નીકળી જતા હતા. એમના બહાર નીકળ્યા પછી ભેજાબાજ રોહિત ઉર્ફે શોભિત અંદર જતો અને કેશ ડિસ્પેન્સર પાસેની કાળી પટ્ટી કાઢીને અંદર ફસાયેલા રૂપિયા ચોરી જતો. આવી મોડસ ઓપરેન્ડીથી એણે અકોટા અને જેપી રોડ પોલીસ મથકની હદમાંથી એક વખત બાવીસ હજાર અને બીજી વખત તેર હજાર પાંચસો રૂપિયા ચોરી લીધા હતા. આરોપીની કબૂલાતના આધારે ક્રાઇમ બ્રાન્ચે એની ધરપકડ કરી છે.